જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે એક ગાડી વેચવા માટે લઈને આવ્યા છીએ, એ પણ TVS Raider, TVS કંપનીનું રાઇડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ગાડી વેચવાની છે. ફક્ત 7 મહિના જૂની ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ફક્ત 7 મહિના ચલાવેલું રાઇડર છે અને વન ઓનર રહે છે. ફક્ત 2000 કિલોમીટર ચલાવેલું રાઇડર. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અને સાવ સસ્તી કિંમતમાં આ રાઇડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ TVS Raider ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીની કિંમત, આ બાઇકની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે, તેમજ રૂબરૂમાં તમારે જવું હોય તો ક્યાં જોવા મળશે, તેમજ માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે TVS Raider ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ TVS Raiderના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. 9898934134 તે આ રાઇડરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને TVS Raiderની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવા જેવી બાઇક છે. GJ 03 Rajkot જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વન ઓનર ગાડી, વીમો પણ શરૂ છે. 2029 સુધીનો વીમો શરૂ છે. 2024નું મોડલ અને પાંચમો મહિનો, ફક્ત 7 મહિના ચલાવેલ રાઇડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો આ TVS Raiderની કિંમત છે 95,000 રૂપિયા. તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે આ રાઇડર ખરીદવાનું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ TVS Raider તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. બંટી બાઇક્સમાં રાજકોટ જોવા મળી રહેશે. જો તમારે રાઇડર ખરીદવું હોય તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે આ ભાઈને ફોન કરી શકો છો. રાઇડરના માલિકને તમે ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં રાઇડર રહેશે. ફૂલ જવાબદારી સાથે રાઇડર વેચી દેવાનું છે. જો તમારે આ TVS Raider ખરીદવાની ઈચ્છા હોય અને તેના પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વોટ્સએપમાં વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.